હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આપણા મિત્રો આવ્યા છે ચેનલમાં, તો આપણું તમામનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે આપણા વિડીયોની અંદર આપણે જાણવાના છે કે રામદેવ પીર મહારાજનો પાઠ સતયુગમાં કોણે અને ક્યારે માંડ્યો હતો અને આ કેટલો પુરાનો પાઠ છે, એનો ઇતિહાસ શું છે, આ તમામ વસ્તુ આજે આપણા વિડીયોની અંદર આપણે જાણવાના છે. તો બન્યા રહેજો મિત્રો વિડીયોની અંદર. તો ચેનલમાં નવા આવ્યા હોય તેવા તમામ મિત્રોને મારી એક નાની એવી રિક્વેસ્ટ છે કે ચેનલમાં નવા આવ્યા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક પણ કરી દેજો. તો મિત્રો, રામદેવ પીર મહારાજનો જે પાઠ છે એ પાઠ આજે હળહળતા કળિયુગમાં આપણે જોઈએ છે તો એવા Ramdevji mharajના અનેક એવા ભક્તો છે જે કળિયુગની અંદર રામદેવ પીર મહારાજની ભક્તિ કરે છે, સાચી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે Ramdevji mharajની ભક્તિ કરે છે અને ભક્તિ કરીને ધન્ય થાય છે. અને આજે ઠેર ઠેર જગ્યાએ આપણે જોઈએ છે તો ત્યાં પાઠ માંડવામાં આવે છે, પરંતુ પાઠ જે છે એ ખૂબ પુરાણો જે ઇતિહાસ ધરાવે છે. તો આ પાઠ જે છે સૌપ્રથમ ક્યારે અને કોણે માંડ્યો હતો અને આ પાઠની પ્રથા ક્યારથી ચાલે છે, તો આજે આ સંપૂર્ણપણે વિડીયોની અંદર આપણે જાણવાના છે. તો આની જે કથા જે છે એક પૌરાણિક કથા છે, તે અનુસાર આપણે આજે વાત કરીશું. તો મિત્રો, પૌરાણિક એક કથા છે કે કથા સતયુગની કથા છે અને કથા જે તે સમયે ભગવાન વિષ્ણુનો નરસિંહ અવતાર થયો હતો તે સમયની આ કથા છે કે આપણે ભક્ત પ્રહલાદનું નામ સાંભળ્યું છે કે ભક્ત પ્રહલાદ પોતે ભગવાન વિષ્ણુની ભક્તિ કરી અને ખૂબ પોતાનું મોટું નામ બનાવ્યું છે. ભગવાન વિષ્ણુ સ્વયં પ્રહલાદની રક્ષા કરી હતી. ભગવાન વિષ્ણુ સાથે પ્રહલાદ અને ભગવાન વિષ્ણુને ભક્ત અને ભગવાનનો નાતો છે. તો ભક્ત અને ભગવાનની જે લીલા થઈ હતી સતયુગની અંદર, તો આની જે કથા છે તો જે રીતે ભક્ત પ્રહલાદ જે હતો તેનો જે પિતા હતો હિરણ્યકશ્યપ, તે ખૂબ ત્રાહિમામ મચાવતો હતો આ ધરતી પર. તે અસુર હતો અને અસુરનો જ આ પુત્ર પ્રહલાદ પણ હતો. તો આ રીતે આ હિરણ્યકશ્યપ નામનો આ જે રાક્ષસ હતો તે ભક્ત પ્રહલાદને ખૂબ જ હેરાનગતિ કરતો હતો. જે તે સમયે તે એમ માનતો હતો, જ્યારે ભગવાન બ્રહ્માની એ ભક્તિ કરતો હતો, જ્યારે તપસ્યા કરી હતી આ હિરણ્યકશ્યપ નામનો રાક્ષસ, ત્યારે ભગવાન બ્રહ્માએ પ્રસન્ન થઈને જેને વરદાન આપ્યું હતું એ પોતે જ માંગ્યું હતું વરદાન કે એને કોઈ મારી ન શકે, ન આકાશમાં, પાતાળમાં, કોઈ પણ જગ્યાએ, ન ધરતી પર, ન સાંજે ન સવારે, ક્યારેય પણ, ન અસ્ત્રથી શસ્ત્રથી, ન માનવ ન દાનવ, કોઈ પણ એને મારી ન શકે તેવું તેને વરદાન માંગ્યું હતું. ત્યારે બ્રહ્માએ પ્રસન્ન થઈને તેની ભક્તિ જોઈને બ્રહ્માએ તો એને વરદાન આપી દીધું, પરંતુ વરદાન મળી ગયા પછી તે પોતે એમ માનવા લાગ્યું કે હવે તે ભગવાન છે, અહીંયા બીજો ધરતી પર કોઈ ભગવાન નથી. આમ માનીને આ હિરણ્યકશ્યપ નામનો જે રાક્ષસ છે આ ધરતી પર ત્રાહિમામ ત્રાહિમામ મચાવવા લાગ્યો અને તેના જ ઘરની અંદર જન્મ લેનાર ભક્ત પ્રહલાદને ખૂબ હેરાનગતિ કરવા લાગ્યો, કારણ કે તે પોતાનું જ નામ સ્મરણ કરાવતો હતો, પોતે જ ભગવાન છે એમ માનતો હતો, અહીંયા બીજો કોઈ હવે ભગવાન નથી. ત્યારે ભક્ત પ્રહલાદ છે ભગવાન નારાયણ વિષ્ણુની ભક્તિ કરતો હતો. તે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ જેવા મંત્રનો જાપ કરતો હતો. તે આ હિરણ્યકશ્યપ નામના રાક્ષસ અસુરને ગમતું નહોતું, એને આ વસ્તુ ગમતી નહીં, માટે તે ભક્ત પ્રહલાદને હેરાનગતિ કરતો હતો અને ઘણી બધી પરીક્ષાઓ કસોટીઓ કરી, તે છતાં પણ ભક્ત પ્રહલાદ તેમાં ક્યારે પણ એની જાળમાં ફસાયા નહીં. ત્યારે ભક્ત પ્રહલાદ છે તેને ઉગારવા માટે ભગવાન પણ એટલા બધા તત્પર હતા કે એના ભક્તને જરાક પણ આંચ આવવા ન દીધી. જ્યારે હોલિકા દહન થયું ત્યારે પણ આપણે હોલિકાની પણ આપણે કથા જાણીએ છીએ. ત્યારે પણ આ ભક્ત પ્રહલાદને હોળીમાં સળગાવવામાં આવ્યો ત્યારે હોળિકા બળીને રાખ થઈ ગઈ, પરંતુ ભક્ત પ્રહલાદ છે તેનો વિજય થયો, સત્યનો વિજય થયો. આમ સતત ભગવાન તેને ઉગારતા રહ્યા, ઉગારતા રહ્યા, ઉગારતા રહ્યા. ભક્ત પ્રહલાદની ભક્તિ એવી હતી, એ ધન્ય છે ભક્તિને કે ભક્તિએ ભગવાન વિષ્ણુ નારાયણે તેને તાર્યો. ત્યારે જે તે સમયે ભગવાન વિષ્ણુ નરસિંહ અવતારનું રૂપ લઈને ખંભામાંથી પ્રગટ થયા હતા. જ્યારે હિરણ્યકશ્યપ ખંભામાં ગદાનો ઘા કર્યો અને ખંભાની અંદરથી ભગવાન વિષ્ણુ નરસિંહ અવતાર લઈને આવ્યા, ત્યારે હિરણ્યકશ્યપનો વધ કર્યો યુદ્ધ કરીને. ત્યારે સંધ્યા વેલાએ હિરણ્યકશ્યપને ભગવાન નરસિંહ પોતે યુદ્ધ કરીને તેને માર્યો હતો અને હિરણ્યકશ્યપનો વધ કર્યો અને પછી ભક્ત પ્રહલાદને દર્શન આપ્યા. ત્યારે ભક્ત પ્રહલાદે પ્રથમ વખત સતયુગની અંદર આ નરસિંહ અવતાર જ્યારે ભગવાન લીધો હતો ત્યારે ભગવાન આ ભક્ત પર દયા કરીને તેને હાજરા હજુર નરસિંહ રૂપના દર્શન કરાવ્યા અને આ જ રીતે હિરણ્યકશ્યપનો પણ વધ કર્યો હતો. ત્યારે આ ભક્ત પ્રહલાદ છે ત્યારે પ્રથમ વખત સોનાના સિંહાસન ઢાળ્યા હતા અને સોનાના સિંહાસન ઢાળીને સોનાનો પાઠ માંડ્યો હતો અને સોનાના પાઠની અંદર જ્યોત પ્રાગટ્ય કર્યું હતું. અને આ જ રીતે સોનાનો પાઠ માંડીને તેઓ આ પાઠ માંડ્યો હતો અને સોનાનો જે પાઠ માંડ્યો અને સોનાના સિંહાસન ઢાળ્યા અને જ્યોતનું પ્રાગટ્ય કર્યું. આ જ રીતે સતયુગની અંદર પ્રથમ વખત ભક્ત પ્રહલાદે ત્યારે આ પાઠ માંડ્યો હતો, રાજા પ્રહલાદ થઈ ગયા. આ રાજા પ્રહલાદે પ્રથમ પાઠ માંડ્યો, સોનાનો પાઠ, સોનાના સિંહાસન ઢાળ્યા અને જ્યોત પ્રાગટ્ય કર્યું. તો આ જ રીતે ભક્ત પ્રહલાદે પ્રથમ વખત પહેલા યુગનો કહેવાય કે પહેલો યુગ, જ્યારે પહેલા યુગની અંદર પાઠ માંડ્યો હોય તો રાજા પ્રહલાદનું નામ આવે છે. કેમ કે પ્રથમ વખત તેઓએ પાઠ માંડ્યો હતો. જે રીતે આપણે વાત કરી કે સોનાનો પાઠ અને સોનાના સિંહાસન અને જ્યોતનું પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. તો આ જ રીતે ભક્ત પ્રહલાદે આ પાઠ હતો તે પાઠ સતયુગમાં માંડ્યો હતો અને એ પાઠ આજે કળિયુગમાં પણ માંડવામાં આવે છે, પરંતુ આજે માટીનો માંડવામાં આવે છે. તે સમયે સોનાનો માંડ્યો હતો, બીજા યુગમાં ચાંદીનો માંડવામાં આવ્યો હતો, ત્રીજા યુગમાં ત્રાંબાનો અને ચોથા યુગ કળિયુગમાં માટીનો માંડવામાં આવે છે. આમ યુગો યુગોથી આ પાઠ માંડવામાં આવે છે. તો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલની અંદર આવતા રહેજો. તો ચાલો મિત્રો, મળીશું આપણે આપણા નેક્સ્ટ વિડીયોને. તો બધાને જય સીતારામ, રાધે કૃષ્ણ.